Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો વાગી ગયા છે અગિયાર ને પંદર, સવા અગિયાર. કઈ નહીં, કાલે ખબર નહીં આખો દિવસ ઊંઘ નહોતી આવી, એટલે રાત્રે કેટલા બાર સાડા બારે તો સુઈ ગયો હતો. ડાયરેક્ટ અત્યારે અગિયાર વાગ્યા છે. તો કાંઈ નહીં, હવે નીચે જઈએ અને બ્રશ બ્રશ કરીએ અને હવે તો નાસ્તો કાસ્તો કંઈ સાડા અગિયાર થઈ ગયા એટલે ડાયરેક્ટ જમવાનું જ છે. કાંઈ નહીં, હારું હાલો નીચે જઈએ હવે. જો ભાઈ, નાઇટ ડ્રેસ બદલાવાય નીચે નહોતો ગયો, એમને હોઈ ગયો તો એટલી ઊંઘ આવતી હતી. આવું બધું છે. તો જો ભાઈ, ખાઈ પીને નાઈ ધોઈને મસ્ત આવી ગયા છે ઉપર અને લાગી જાય પાછા કામ ધંધે. તો અત્યારે હું અને અમારા નાથુભાઈ, શું કે નાથુ,
બસ જો ને અત્યારે આ બધી ખરીદી કરવા જઈએ હવે થોડી ઘણી.
ગાડી હાટું ખરીદી કરવા જઈએ છે, ગાડીના વસ્ત્ર લેવા જઈએ છે, ગાડીનું કવર લેવા જઈએ છે ભાઈ ફોર વ્હીલ નું. કારણ કે અમારા વિશાલભાઈની ગાડીમાં હે ને ભાઈ ધૂળ બૂળ જામી હતી હતી ને, એ અમારા વિશાલભાઈને પોહાતું નહોતું, એટલે ગાડીનું કવર લેવા જઈએ ને.
પેલા ટોપા ધૂળ સામે થોડું આપણને પોહાય. ગાડી
હા, વોશિંગ વોશિંગ કરાવવું પડે, એ પોહાય નહીં ભાઈ. એટલે ગાડીનું અત્યારે ભાઈ કવર લેવા જઈ સિટીમાં. તો કઈ નહીં, સારું હાલો ને, વરસાદ નો આવે ને એનું ધ્યાન રાખવાનું હે, નકર કા મેં એને કીધું કીધું પંચો લઈ લઉં, કે ના ના જરૂર નથી.
નકર આ ટોપા રાણો રાણા રીતે જ હોય ભાઈ.
હાય હાય હાય, દેવાય ખવડાવી ગયો ભાઈ ભાઈ. કઈ નહીં, હાલો હાલો ભાઈ, કવર બવર લઈ આવીએ. વરસાદ નો આવે સારું, નકર પલાળીને આવશું, બીજું હું નહીં એમાં કઈ ફેર ન પડે. તમ તારે હાલ્યા રાખે, રાણો રાણા રીતે હે.
હા, હવે તલવાર થોડી વાર હેઠી મૂકી નાઈ લે.
કઈ નહીં, હાલો હાલો કવર લઈ આવે. વાતાવરણ તો વરસાદનું જ થયું છે, આમ જોવો તમે ખાલી ઉપર વાદળ આયેલા જો, આમ તડકો છે પણ વાદળાના લીધે દેખાતો નથી. જો આ કાળું વાદળું છે ને એ નડી ગયું છે સન ને, એટલે દેખાતો નથી. પાછળ લાઈટ દેખાય એટલે સન તો છે. કાંઈ વાંધો નહીં ભાઈ, વરસાદ નો આવે સારું, નકર બેન પલ્લીને આવવું પડે પાછું. અત્યારે અમે આવ્યા છીએ વિશાલભાઈના છોકરા માટે સાયકલ લેવા માટે. વિશાલભાઈ કઈ લેવી, ગેર વાળી લેવી, ગેર વગરની કઈ લેવી?
પણ ટોપા ક્યાં વિશાલભાઈ, એ તો તું શોખવટ કર, હું નહીં કહું બીજી હશે ભાઈ.
તારી હેઠું તારી. એ કે મારે હજી સાયકલ લગાવી છે કા, મારા છોકરાનું કરે છે જ્યાં તો.
હું એ સાયકલ આગળ
ભાઈ પાંચ કુવા, અમે લોકો નાના હતા ને પપ્પાના, એટલે જ્યારે પપ્પા માર્કેટમાં આવતો ને, આ બધું કુર્તીનું માર્કેટનું છે, ત્યારે પપ્પા અહીંયા આવતો ને તો એમ કહેતો કે સાયકલ લેવી છે પાંચ કુવાથી એમ. એ બધા એમ બહુ વખાણ કરતા કે બહુ સારી સસ્તી ને એવી મળે સાયકલ. અત્યારે તો અમે કવર ગોતવા આવ્યા છીએ અને આ બાજુ જો આ બધું કવર ને એવું બધું છે અને અહીંયા છે કવર. ગાડી છે ને આવી રીતે દબાવીને મૂકવી પડે અહીંયા, નકર ક્રેન બ્રેન આવે ને તો ઉપાડી જાય.
પડી જાય બીજું કઈ નહીં, ખાલી એમ કે લાવો હજાર રૂપિયા, બીજું શું.
હા હા, હજાર રૂપિયા લાવો, પાંચસો રૂપિયા કવર હોય ને હજાર રૂપિયા ગાડીમાં દેવાના.
હજાર નહીં તો હજારે માગે, આ તો આપણે હજારમાં પતાવી.
હા પતાય, આપણે ખબર તો છે ઇન્ડિયામાં મોજે મોજ. હાલો ભાઈ કવર બવર લેતે હવે. ભાઈ ફાઇનલી કવર લઈ લીધું છે. બહુ રકઝક કરી પણ નો ભેગું થયું. છેલ્લે બારસો કે ના અગિયારસો રૂપિયા. મસ્ત કવર સારું છે, ક્વોલિટી એક નંબર છે ભાઈ, જોરદાર. હાલો હવે જઈએ હવે ઘર તરફ પાછા. તો ભાઈ કવર લઈને હવે પેટનો ખાડો પૂરવા આવ્યા છીએ. તે કયું જ્યુસ મગાવ્યું?
પાઇનેપલ.
ઓહો પાઇનેપલ ખાટે ખાટો. આપણે મગાવ્યું છે બનાના.
આ તો તું કેળા જેવું કેળાનું જ મગાઈ ને.
હાલો ભાઈ મસ્ત એક નંબર જ્યુસ છે. આપણે રેલવે સ્ટેશનની સામે જ છે, મસ્ત મજાની લારી. અમારે નાથુ એ બહુ પીધું કે હવે ટ્રાય કરીએ કે તને કરાવવું કે કેવું છે એમ. ના ના મસ્ત છે એમ. જો અહીંયા મમ્મી છે ને ઘઉંનો લોટ દળે છે. વાહ ભાઈ, તમારા લોકોના ઘરે આવી ઘંટી છે? બધા કોમેન્ટ કરો. તમારા ઘર તો વર્ષોથી છે. આ ઘંટી છે ને ભાઈ ત્રીસ થી પાંત્રીસ વર્ષ જૂની છે, બહુ એટલે બહુ જૂની છે. હજી એવી ને એવી ચાલે છે. આની જેવો મમ્મીની બધા કહે આની જેવું દળાતું એ કેમ નથી. તમારા ઘરે બધા પાસે છે? કોમેન્ટ કરો. વાગી ગયા છે પોણા આઠ અને મમ્મીનો ફોન આવી ગયો છે કે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, તો સેવ લેવા માટે જવાની છે બહાર. સેવ લઈ આવી દ્યો. હાલો હુકમ આવી ગયો છે મમ્મીનો, તો લઈ આવી દઈએ સેવ. તો મમ્મી શું લેવા જવાનું છે?
સેવ સેવ હા,
સેવ કઈ ઓલી ઝીણી કે કઈ લેવાની છે?
જે ખાયું હોય આમાં શાકમાં તને સારું
પણ શાકમાં કઈ નાખવાની તો કે
તીખી નાખીને સારું શાક થાય. સેવ રતલામી.
કઈ તીખી? રતલામી.
હમ
એટલે બે બે કેટલા?
એક થઈ રહ્યા મારા શાકમાં, તારે ખાવું એટલે આવજે.
ઓકે ચાલો ભાઈ, ટમેટાનું સેવ, ટમેટાનું શાક અને સાથે શું બનાવ્યું છે બીજું?
ખીચડી.
ખીચડી. ખીચડી બનાવી ભાઈ, ખીચડી.
ખીચડી કે ખેહડી નો કહેવાય.
હા એ ખીચડી.
બાજરાના રોટલા, ભાખરી,
બાજરાના રોટલા બનાવ્યા છે ભાઈ મમ્મીએ, બાજરાના રોટલા અને ખીચડી અને ભાખરી બનાવી કે નહીં?
દેશી પીઝા કહેવાય.
દેશી પીઝા ભાખરી બનાવી કે નહીં બનાવી?
ભાખરી તાર હાલ કરી ચાલે ને.
ઓ my God. હાલો સેવ લઈ તું, બીજું કઈ લાવવાનું? આમાં ચીઝ નો નથી.
આમાં સીધ.
હાલો ભાઈ લઈ દઈએ. બા જોવે છે અહીંયા ટીવી. ઓકે બા શાંતિ.
હમ
જો બા રાજાની જેમ પગ ઉપર પગ ચડાઈને બેસી ગયા છે. બા ખીચડી ખાવાની?
બેસી જવું પડે ને.
ખીચડી તમારે વાવ બનાવી ખીચડી.
ખીચડી ખાવાની, ખીચડી,
<laughs> ખીચડી અને સેવ ટમેટાનું શાક અને બાજરાના રોટલા.
શાક, રોટલા, બાજરાના રોટલા. મેં કીધું બાજરાનો રોટલો બનાવી દો, એટલે બાજરાનો રોટલો બનાવી દે.
એમ સરસ. લ્યો હાલો તે ટીવી જોવો, હું સેવ લઈ આવ્યો.
હા,
બીજું હું આ મારી એક્ટિવામાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો. જો આવી રીતે કરું ને તો સેલ ન લાગે, આવી રીતે કરું ને તો સેલ ન લાગે. હા આવી રીતે કરું તો લાગી જાય. જો આવું સેન્ટરમાં રાખું ને તો સેલ લાગી જાય, જો આવી રીતે કરું ને તો નહીં લાગે. જો એની માસી બ્લોક ચાલુ કર્યો ને તો બધું લાગવા માંડ્યું. એ પોપટ હો ગયેલા પોપટ.
મેં તો સીધા રે જાણીને તમને સેવિયા રે, મારા રુદિયામાં દિવસ ને રાત જીવણ ભલે ને જાગી યારે સતિયુ સામૈયા કરજો રે મારા શ્યામ નારે પાટે પધાર્યા છે નકળંગ દેવી દાસ જીવણ ભલે ને જાગી યારે મેં તો સીધા રે જાણીને તમને સેવી મારા રુદિયામાં દિવસ ને રાત જીવણ ભલે ને જાગી યારે મેં તો સોનાના પાટ મંડાવી યારે પાટે પધાર્યા છે નકળંગ દેવી દાસ જીવણ ભલે ને જાગી યારે પાટે પધાર્યા છે યમર દેવી દાસ જીવણ ભલે ને જાગી યારે.
તો જમીને આવી ગયા પાછા ઓફિસમાં અને થોડું ઘણું કામ છે પતાવી દઈશું અને પછી જાશું બહાર બેસવા માટે આપણે રવિ બાપુને ત્યાં ગાર્ડનમાં. વાગી ગયા છે પોણા દસ અને હવે જવાનું છે આપણે કાળોની ડેરી બેસવા માટે. રવિડો બવિડો આવશે હમણાં તો કાંઈ નહીં. અને હા, એક ખાસ નવી રીલ ઇન્સ્ટાગ્રામમાં મૂકી છે, કાલે અત્યારે મૂકી દીધી છે, પણ કાંઈ નહીં, કાલે સવારે બ્લોગ આવશે ને ત્યારે નીચે આપી દીધી છે લિંક, ત્યાં જઈને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો અને રીલ જોઈ આવજો. મસ્ત રીલ મૂકી છે, ગરબા રિલેટેડ છે, તો જોઈ આવજો. અને હવે જઈએ આપણે બહાર બેસવા માટે. ચલો. જો બાનું ભજન મંડળ છે ને દરરોજ અહીંયા હોય છે, જો અત્યારે બી ચાલે છે ને બા જો અહીં બેઠા. આવી રીતે બાનું દરરોજ ભજન પણ ગાય છે આમેય, અને આમેય દરરોજની પ્રેક્ટિસ છે બાને. જો ત્રણસો ને પાસઠ દિવસ આવી રીતે ભજન કરે બધી બાયું બાર બેહીને. કાળો એમાં ભાઈ સિક્સટીન ક્યારે લેવા આપણે?
સિક્સટીન હવે જવાનું છે ને હોંગકોંગ.
કોણ જવાના?
હું જવાનું છે બે દી પછી.
મને લઈ જા ને.
હાલ આવું હોય તો.
રેડો તઈ. હા પણ હું કે શાંતિ? ઓ my God, બહુ કામ કર્યો મારો ભાઈ તો.
ભાઈ ભાઈ જો કાણું જોવે છે ટીપલા, કાળું ક્યાં ભાણો જોવે છે ટીપણા, મને મારતો નહીં એલા. જો ભાઈ પાછા આવી ગયા છીએ ગાર્ડનમાં બેહવા માટે અને અમારા એઝ યુઝ્યુઅલ રવિ શેઠ નથી આવ્યા હજી. એટલે હાલે પાછળ ભજન ચાલુ થયા, અહીંયા શાંતિ નથી આજે. તો જો ભાઈ ઘરે આવી ગયા છીએ અને નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ ચેન્જ કરી લીધો છે અને હવે જઈએ ઉપર. ચાલો ભાઈ ઉપર જતા પહેલાં છે ને આપણને લાગી છે થોડીક ભૂખ, એટલે આપણે લઈ આવ્યા હતા રસ્તામાંથી મેગી. તો મેગી બનાવવાની છે. ખરાબ હતું કે ધૂળવાળું વાપરી નહીં હોય. મારા મમ્મીનો જુગાડ જુઓ તમે ખાલી. ડાયરેક્ટ છે ને આ બાજુ ગોળો છે ને, એટલે ડાયરેક્ટ ફિલ્ટરમાંથી નળી કાઢી છે, ડાયરેક્ટ અહીંયા મૂકી દેવાની ગોળામાં, એટલે ભરવો ન પડે. એટલે એ વધી ગયું પાણી. લાઈટ મને છે ને કાચી મેગી બહુ એટલે બહુ ભાવે. તમને બધાને ભાવે? કોમેન્ટ કરો તો. હું છે ને બહુ ખાઉં કાચી મેગી. અને હું છે ને બધે આખી રાખતા હોય મેગી, હું આખી ન રાખું, ભાંગી નાખું મેગી. હોવ પંખો બંધ છે, અવાજના લીધે સમજો ગરમી. ભાંગી નાખો ને મજા આવે ખાવાની, લાગ આવે ખાવાનો. બહુ નહીં ભાગવાની, જો આવી રીતે જ ભાંગવાની. મીઠું નાખવાનું પહેલા. એકવાર મેગી બનાવતો હતો ને તો આવી રીતે દેખાવડો કરવા ગયો, વધારે પડી ગયું, ખારી થઈ ગઈ હતી દૂધવા જેવી મેગી. બે મેગી બનાવી બધી નાખી દીધી. આજ વધારે નહીં પડી જાય. તો હવે નાખી દઈશું મેગી. ગેસ ધીમો કરવા દે ભાઈ, ગેસ ધીમો કરવા દે. એની માસીને હાવ બંધ થઈ ગયો હતો.
થોડુંક નાનું તપેલું લેવાઈ ગયું છે ને, એ લીધે બહાર આવે છે, ઉભરો આવે છે, ઉભરો. આણે છે ને મારે તો બહુ ધીમે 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 કરવું પડે, આવું બંધ થઈ જાય નકર. જો હવે હું છે ને આવું સાદી મેગી મને બહુ ભાવે, એટલે હું કંઈ નાખું નહીં વેજીટેબલ વેજીટેબલ કંઈ જ નહીં, મીઠું હોય. અને આ મસાલો છે ને હું જ્યારે બોઇલ થઈ જાય ને એકદમ પાણી પાણી બધું મસ્ત, થોડીક મને પાણીવાળી ભાવે છે, પાણી પાણી થોડું આમ વ્યવસ્થિત થઈ જાય ને બફાઈ જાય ને પછી આ ઉપરથી મસાલો નાખું છું, નીચે ઉતારીને બાઉલમાં લઈને પછી મસાલો નાખવાનો. નકર કેવું થાય ખબર છે, મસાલો પહેલાં નાખી દો ને તો મસાલાનો સ્વાદ નથી આવતો. બે યાર ગરમી તો જો હવે નથી રહેવાતું ભાઈ, હવે પંખો ચાલુ કરી દો તે સુધીમાં બોઇલ થઈ જાય. જો અમે લોકો ગયા હતા ને જુનાગઢ, હું ને પપ્પા ને બધા અમે લોકો, ત્યારે છે ને આ મસાલો લાવ્યા હતા. તમે રાજકોટ પછીની કોઈ પણ હોટલમાં ચોટીલા પછી જમશો ને એટલે છાશનો મસાલો ત્યાં પડ્યો હોય છે ટેબલ ઉપર, અને ઘણી ખરી હોટલોમાં મળતો જ હશે, બધી જગ્યાએ મળતો જ હશે. ત્યાં કાઉન્ટર ઉપર ગયો ને એટલે આપે જ તમને. જોરદાર મસાલો છે, ટ્રાય કરજો, ઘરે લઈ આવજો. કંઈક સાહીઠ કે સિત્તેર રૂપિયાનો આવ્યો હતો, એક મિનિટ એમઆરપી જોઈ લો. હમ સાહીઠ રૂપિયાનો આવ્યો છે, એક નંબર છે. સ્ક્રીનશોટ લઈ લ્યો. રાજકોટ ગોંડલવાળાને ખબર હશે કદાચ ખાધો હોય તો, પણ આ એક નંબર છાશનો મસાલો આવે છે, ટ્રાય કરજો. તો જો ભાઈ મસ્ત મજાની મેગી લઈને આવી ગયા છીએ આપણે ઉપર, અને હવે કોમ્પ્યુટર કોમ્પ્યુટર ચાલુ કરીને કંઈક જોવું ખાતા ખાતા પોડકાસ્ટ કે કંઈક. મને પોડકાસ્ટ સાંભળવો બહુ ગમે. એ બધી બધા મિલિટરીવાળા છૂટીને આવ્યા હોય, પછી કોઈ ગેંગસ્ટરનો પોડકાસ્ટ હોય ને એ મને સાંભળવો બહુ ગમે. કાંઈ વાંધો નહીં, થોડીક વાર ચીલ બિલ મારીએ અને ખાઈને પછી સૂઈ જાઉં એડિટ કરીને. કંઈ નહીં, સારું હાલો ખાઈ લઉં મેગી, બીજું શું. મસ્ત મજાની મેગી ખવાઈ ગઈ છે અને હવે એડિટમાં લાગી જશું. તો બસ આજનો વિડીયો અહીં એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ખાસ કરીને આ નવો ટાઈમ કેવો લાગ્યો છે બધા કોમેન્ટમાં કહેજો. થોડો ચેન્જ કરવાની જરૂર છે, વહેલો કરવાની જરૂર છે કે પછી થોડો ઘણો કંઈક અલગ ટાઈમ કરવાની જરૂર છે એ ખાસ કરીને કહેજો. તો બસ લાઈક કરતા જજો, શેર કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા બ્લોગ સાથે સવારમાં દસ વાગે મોર્નિંગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.